ભંડારમાં આ લગડી નાખી છે તેણે પોતાનું કોઈ જ નામ કે સરનામું મૂક્યું નથી ને દાતાએ ગુપ્ત દાન રૂપે આ સોનું મંદિરમાં ચડાવ્યું હતું.
શક્તિપીઠ અંબાજી મંદિરમાં અંબાજી મંદિરમાં શ્રદ્ધાળુઓ દ્વારા નખાતા દાન ભેટમાં રૂપિયાને સોના ચાંદી ભંડારમાં નાખતા હોય છે. તે ભંડાર દર મંગળવારે ખોલવામાં આવે છે. ત્યારે મંગળવારે અંબાજી મંદિરનું ભંડાર ખોલતા ચૂંદડીમાં બાંધેલી સોનાની સો ગ્રામ વાળી દસ લગડીઓ મંદિરને ભેટમાં ચડાવવામાં આવી હતી. તે લગડીઓ ભંડાર ખોલતા મંદિર ટ્રસ્ટના હિસાબી અધિકારીને હાથ લાગી હતી. જો કે જે શ્રદ્ધાળુએ ભંડારમાં આ લગડી નાખી છે તેણે પોતાનું કોઈ જ નામ સરનામું મૂક્યું નથી. તે દાતાએ ગુપ્તદાન રૂપે આ સોનું મંદિરમાં ચડાવ્યું હતું. અંબાજી મંદિરમાં મંગળવારે ભંડાર ગણાતા આ સોનું જે સો ગ્રામવાળી સોનાની દસ લગડીઓ જે એક કિલો વજનની થાય છે, જે અંદાજે કિંમત સિત્તેરથી પંચોતેર લાખની થવા જાય છે. તે મંદિર ટ્રસ્ટે આ સોનું મેળવી પોતાના સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના અધિક કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ મંદિરને સુવર્ણમય બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આવા દાતાઓ અવિરતપણે મંદિરને દાન આપી ભંડાર છલકાવતા હોય છે તેમ કૌશિક મોદી, અધિક કલેક્ટર, મંદિર ટ્રસ્ટ અંબાજીએ જણાવ્યું હતું કે જો કે સોનાની સાથે જે રોકડ રકમ ગણવામાં આવી હતી તે પણ સત્યાવીસ લાખને પાર પહોંચી હતી. જે મંદિરમાં એક સપ્તાહ દરમિયાન આવેલા શ્રદ્ધાળુઓએ દાનનો ધોધ વહેવડાવ્યો હતો.
આજ રોજ પણ મંગળવાર છે, આપણે ભંડાર ખોલ્યું તો આ ભંડારની ખોલવાની કામગીરી મંદિરના એકાઉન્ટ ઓફિસર સ્ટાફની હાજરીમાં, હિસાબી શાખાનો સ્ટાફ, હું પોતે પણ હાજર હોય અને તમામ સીસીટીવી કેમેરાના ઓબ્ઝર્વેશનમાં આ કામગીરી કરવામાં આવે છે એકદમ પ્રૂફ રીતે. તો આજે ભંડાર ખોલતા અને ભંડાર ગણતરી દરમિયાન કોઈ માઈભક્ત દ્વારા સો સો ગ્રામ સોનાના દસ લગડી મળી આવેલ છે અને એ દસ લગડી અમારા સોની જે મંદિરના જે માન્ય સોની છે એમને પણ ચકાસ ચકાસી છે અને ત્રણે ત્રણ એક કિલો વજન અને સો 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 ગ્રામ દસ એટલે એક કિલો વજનની એ સોનાની લગડી છે. અંદાજે સિત્તેર પંચોતેર લાખ રૂપિયાની કિંમતનું એ એ સોનું ગોલ્ડ ગણાય. અને આ સુવર્ણ શિખરની જે કામગીરી ચાલી રહી છે એમાં ભક્તો દ્વારા આવી રીતે સોનાનો પણ અવિરત પ્રવાહ ચાલુ રહેતો હોય છે. દાતા જે ગોલકમાં મૂકે છે, દાતા ચૂપચાપ બાંધી અને મૂકીને જતા રહે છે કોઈ, એટલે આપણે એને ઓળખી શકતા નથી કોણ દાતા હોય છે. એટલે ગુપ્તદાન, કેટલાક દાતાઓ ગુપ્તદાનમાં માનતા હોય છે.